જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ફરી એકવાર ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિના ચોથા દિવસે મા દુર્ગાના કુષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવદુર્ગાઓમાંથી ચોથું સ્વરૂપ એ મા કુષ્માંડાનું છે. મા કુષ્માંડાને આઠ ભુજાઓ છે, તેથી તે અષ્ટભુજા તરીકે પણ ઓળખાય છે. મા કુષ્માંડાના એક હાથમાં જપમાળા છે અને અન્ય સાત ભુજાઓમાં ધનુષ બાણ, કમંડળ, કમળ, ગદા, કળશ અને ચક્રનો સમાવેશ થાય છે. એવું માનવામાં આવે છે કે જે લોકો સંતાનની ઈચ્છા રાખે છે તેમને મા કુષ્માંડાની પૂજા કરવી જોઈએ. મા કુષ્માંડાની પૂજા કરવાથી વ્યક્તિના તમામ પ્રકારના દુઃખ દર્દ દૂર થાય છે અને આધિ વ્યાધિમાંથી પણ મુક્તિ મળે છે, દુઃખોનો પણ અંત આવે છે. ચાલો જાણીએ હવે મા કુષ્માંડાની પૂજા વિધિ. ભોગમાં શું અર્પણ કરવું જોઈએ, મંત્ર જાપ અને આરતી. નવરાત્રિના ચોથા દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરી, સ્વચ્છ કપડાં ધારણ કરી, જે જૂના ફૂલ અર્પણ કરેલા હોય તે લઈ લેવા અને પછી પૂજા સ્થાનને સ્વચ્છ કરવું. પછી માતાજીની આરાધના કરી અને મા નવદુર્ગાના નવ સ્વરૂપોની પણ આરાધના કરવી જોઈએ. પછી મા કુષ્માંડાને કુમકુમનું તિલક કરી અક્ષત ચોંટાડવા. પછી ફૂલોની માળા પહેરાવી માતાજીને ફૂલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવી ધૂપ કરવો અને પછી માતાજીની આરતી કરવી જોઈએ. આરતી કર્યા બાદ માતાજીને ભોગ લગાવવો જોઈએ. માતાજીને માલપુઆ ખૂબ જ પ્રિય છે, તેથી એ દિવસે મા કુષ્માંડા દેવીને માલપુઆનો ભોગ જરૂરથી લગાવવો જોઈએ અને પાણી પણ મૂકવું જોઈએ. ત્યારબાદ કુષ્માંડા મંત્ર, દુર્ગા ચાલીસાનો પાઠ, દુર્ગા સપ્તશતીનો પાઠ અને સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જો શક્ય ના હોય તો આમાંથી કોઈ પણ એક પાઠ કરી શકાય. માન્યતા અનુસાર દેવી કુષ્માંડાને નારંગી રંગ અતિ પ્રિય છે, તેથી પૂજા દરમિયાન એ દિવસે સાધકે નારંગી રંગના વસ્ત્રો ધારણ કરીને જ માતાજીની પૂજા અર્ચના કરવી જોઈએ. તેનાથી અનેકો લાભ થાય છે અને દેવી કુષ્માંડા સદાય આપણા પર પ્રસન્ન રહે છે અને તેમના આશીર્વાદ પણ મળે છે.
દેવી કુષ્માંડાની પૂજામાં વરિયાળી, એલચી, લવિંગ અને પેઠા અર્પણ કરવા જોઈએ. આ હતી દેવી કુષ્માંડાની પૂજા વિધિની. હવે આપણે મા કુષ્માંડાનો મહિમા શું છે એ સાંભળીએ. દેવી કુષ્માંડાને ચાર ભુજાઓવાળી એટલે કે અષ્ટભુજાવાળી દેવી પણ કહેવામાં આવે છે. જ્યારે આ બ્રહ્માંડનું કે આ સૃષ્ટિનું સર્જન નહોતું થયું ત્યારે સમગ્ર બ્રહ્માંડનું નિર્માણ કે સર્જન દેવી કુષ્માંડાએ જ કર્યું હતું અને તેમનો નિવાસ બ્રહ્માંડમાં છે. બ્રહ્માંડમાં નિવાસ કરવાનું સામર્થ્ય અને શક્તિ તો દેવી કુષ્માંડામાં જ છે. બહુ જ ઓછી ભક્તિ અને પૂજાથી પ્રસન્ન થનાર દેવી મા કુષ્માંડાની પૂજા નવરાત્રિ દરમિયાન અવશ્ય કરવી જોઈએ. તેઓ સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે અને જો કોઈને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો નવરાત્રિ દરમિયાન મા કુષ્માંડાની પૂજા અર્ચના અને દુર્ગા સપ્તશતી, દુર્ગા સ્ત્રોતનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ દિવસે ઓમ બુ બુધાય નમઃનો એકસો આઠ વાર જાપ અવશ્ય કરવો જોઈએ, કેમ કે બુધ ગ્રહ સંબંધિત જે બી નડતર હોય તે આ મંત્રનો જાપ કરવાથી દૂર થાય છે અને બુધદેવની કૃપા સદાય આપણા પર બની રહે છે. ઓમ કુષ્માંડાય નમઃ એનો પણ એકસો આઠ વાર જાપ અવશ્ય કરવો જોઈએ. તેનાથી અનેક લાભ થાય છે અને આ મંત્ર વિશેષ ફળદાયી છે. મા કુષ્માંડાના શરીરનું તેજ પણ સૂર્યદેવની જેમ જ દેદીપ્યમાન છે. તેથી કુષ્માંડાની પૂજા અર્ચના કરવાથી દેવી કુષ્માંડા સદાય આપણા પર પ્રસન્ન રહે છે અને તેમના આશીર્વાદ આપે છે. નવરાત્રિ દરમિયાન વિવિધ મંત્રનો જાપ અને સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. દેવી કુષ્માંડાની પૂજા કરવાથી મનુષ્ય જીવનની દરેક પીડાઓ, દુઃખ, દર્દ દૂર થાય છે અને પૂર્વજન્મના કોઈ પાપ હોય તો પણ તેની સામે મા કુષ્માંડા રક્ષણ કરે છે. દેવી કુષ્માંડાની પૂજા અર્ચના કરવાથી સાહસની સાથે વિનમ્રતામાં પણ વધારો થાય છે. વિડીયોના અંતમાં આપણે દેવી કુષ્માંડાના મંત્રનો અર્થ સાંભળીએ. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ કુષ્માંડા શુભદાસ્તુ મે. અર્થાત લોહીથી તરબોળ અને દારૂથી ભરેલો ઘડો, હાથમાં કમળ ધારણ કરનારી દેવી કુષ્માંડા, મને સર્વ કલ્યાણ પ્રદાન કર. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ભક્તિરસ ઓફિશિયલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.